Mahisagar big breaking. ખાનપુર લીંબડીયા એપીએમસીમાં ખેડૂતો પાસે સોયાબીનની ખરીદી કરવાની જગ્યાએ બહાર મિલમાંથી લાવી ટેકાના ભાવે વેચી દેવાનું કૌભાંડ સામે આવ્યું. અરવલ્લી માંગ એક મિલમાંથી એકસો એંસી જેટલા કટ્ટા સોયાબીન લાવી ટેકાના ભાવે વેચી દેવાનું કૌભાંડ સામે આવ્યું. સરકારના ટેકાનો ભાવ નવસો ઇઠ્યોતેર, બજાર ભાવ આઠસો જેટલો હોવાથી સત્તાધીશો દ્વારા સરકાર સાથે કરી રહ્યા છે છેતરપિંડી. સોયાબીનના એકસો એંસી કટ્ટા ઉપરાંત આઠસો કટ્ટા અન્ય એપીએમસીમાં મળી આવ્યા. કટ્ટા સીલ પેક કરી ટેકાના ભાવે વેચી દેવા ટ્રકમાં મૂકવામાં આવ્યા. ખાનપુરના લીંબડીયા એપીએમસી માંથી મોટા પ્રમાણમાં સોયાબીન મળી આવ્યું. આઈસર ટેમ્પો ભરી અરવલ્લીથી લાવી એપીએમસીમાં લાવવામાં આવી. અંદાજિત આઈસર માંગ એકસો સિત્તેર કટ્ટા સહિત એપીએમસી માંથી અન્ય સાતસોમી ઉપરાંત સોયાબીનના કટ્ટા મળી આવ્યા. મહીસાગર જિલ્લામાં આટલું ઉત્પાદન ના થયું હોવા છતાં પણ બહારથી લાવવામાં આવ્યું સોયાબીન. મોટા પ્રમાણમાં સોયાબીન એપીએમસી સત્તાધીશો દ્વારા અન્ય ટ્રકમાં ભરવામાં આવી રહ્યું છે. મોટા પ્રમાણમાં એપીએમસીમાં સોયાબીનના કટ્ટા પેક કરી ટ્રકમાં ભરવામાં આવી રહ્યા છે. આખરે મસ મોટું કૌભાંડ એપીએમસીના સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહ્યું છે. સોયાબીન કૌભાંડ મામલે સ્થાનિક મામલતદાર એપીએમસી ખાતે પહોંચ્યા. મામલતદાર દ્વારા ડ્રાઈવરના જવાબ લઈ કોને એપીએમસીમાં માંગ સોયાબીન મંગાવ્યું હતું તે તપાસ હાથ ધરી. અગાઉ પણ એપીએમસીમાં ચણાનો જથ્થો બહારથી લાવવાનું કૌભાંડ બહાર આવ્યું હતું. ચેરમેન અને ખેડૂત સાથે કાર્યવાહી દરમિયાન ઘર્ષણ થયું. બીભત્સ ગાળો ચેરમેન સહિત ખેડૂત એકબીજાને બોલતા કેમેરામાં કેદ. Bureau report, Madhya Gujaratno Awaz news.